તો જેન્તી ભાનુશાલીની હત્યા બાદ અનેક આક્ષેપો અને ફરિયાદો બાદ અંતે રેલવે ડિવિઝનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પાંચ શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ હોવાનું જાણવા મળ્યું હતું. રેલવે ડિવિઝનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ જેન્તી ભાનુશાલીની હત્યામાં પાંચ લોકોની સંડોવણી હોવાના આક્ષેપ બાદ છબીલ પટેલ સહિત પાંચ વિરુદ્ધ હત્યા તેમજ હત્યાના ષડયંત્ર મુદ્દે જેન્તી ભાનુશાલીના ભત્રીજા સુનિલ ભાનુશાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે જેન્તી ભાનુશાલીની હત્યા બાદ સરકારે એસઆઈટીની રચના કરવાનો આદેશ આપ્યો હતો અને એસઆઈટી દ્વારા જ હવે સમગ્ર હત્યાકાંડની તપાસ થવાની છે. ત્યારે જેન્તી ભાનુશાલીની હત્યા બાદ પરિવારજનોએ છબીલ પટેલે જ જયંતિભાઈની હત્યા કરાવી હોવાનો આક્ષેપ કર્યો હતો અને તેમણે જ કાવતરું રચીને જયંતિભાઈને સાપ શૂટરને સોપારી આપીને હત્યા કરાઈ હોવાના આક્ષેપો થઈ રહ્યા હતા. ત્યારે દિવસભર થયેલા આક્ષેપો બાદ સમી સાંજે પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે, જેમાં છબીલ પટેલ સહિત પાંચ લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગઈ છે. આખરે જેન્તીભાઈ ભાનુશાલીની હત્યા કોણે કરાવી અને શા માટે હત્યા થઈ તે આરોપીઓની ધરપકડ થયા બાદ જ પૂછપરછમાં સ્પષ્ટ થાય તેમ છે.